નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરથી કાળજુ કંપાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હૃદયરોગના ત્યારે હુમલાના સતત વધી રહેલા બનાવો વચ્ચે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લલિતપર ગામમાં એક મોટી કરુણાંતિકા સર્જાઈ છે. અહીંયા એક જ પરિવારના ત્રણ સભ્યોના માત્ર ત્રણ દિવસના ટૂંકા ગાળામાં જ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર લલિતપર ત્યારે ગામના રામાણી પરિવારમાં ત્રણ દિવસની અંદર ત્રણ પુરુષ સભ્યએ જીવ ગુમાવ્યો છે. રામાણી પરિવારના પંચ્યાસી વર્ષીય વડીલ ગાડુભાઈ રામાણી ત્યારે અર્જનભાઈ રામાણી અને અશ્વિનભાઈ રામાણીનું પણ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. આમ અચાનક ત્રણ લોકોના અકાળે નિધન થતાં ભારે શોક છવાયો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો એક જ પરિવારના ત્રણ પુરુષના સભ્યોના આકસ્મિક અને એક પછી એક મૃત્યુ પછી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ ઘટના ગામમાં ભારે શોક અને ગમગીનનો માહોલ સર્જાયો છે, જ્યારે રાજ્યભરમાં વધી રહેલા કેસ વચ્ચે આ કરુણા ઘટના ચિંતામાં વધુ વધારો કર્યો છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં હૃદયરોગના હુમલાનો વધારો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.